હું રતન ગામનો વતની છું.
રામ રામ ને સીતારામ ડાયરા ને. આજે તો શ્રાવણ માસનો પહેલો સોમવાર છે, એટલે હું જાઉં છું ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરવા. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
तो चलिए शुरू करते हैं।
મિત્રો, રસ્તામાં પહોંચતા તો વરસાદ ચાલુ થઈ ગયો. તમે જોવો તો ખરા જરાક, આ રોડની હાલત શું છે.
અને તમે આ જુઓ, આ રોડ છે ને ગાબડા કાઢે છે.
થોડીક વાર પછી આપણી પાછળ વન વિભાગનો ગેટ છે.
મિત્રો,
આ મંદિર જંગલની વચારે આવેલું છે, એટલે તમને વન્ય પ્રાણી જોવા
આ રોડ ઉપર જોવા મળી શકે છે, એટલે તમે ક્યારે પણ આવો તો જોઈ વિચારીને આગળ રસ્તે વધવું.
પાછો હું ગાડી લઈને નીકળી ગયો. થોડીક વારમાં આપણે ઇન્દ્રેશ્વર પહોંચી ગયા. હાલો આપણે મહાદેવના દર્શન કરીએ. આજે તો બહુ જ ભીડ છે. બધા સરસ મજાની કોમેન્ટ કરો, એમાં લખી દો જય ઇન્દ્રેશ્વર.
મિત્રો, અહીંયા આપણે મહાદેવના દર્શન કરી શકીએ છીએ. આપણે જવાનું થાય ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરવા,
મેં તમને કીધું હતું ને કે આ મંદિર જંગલની વચારે છે. તમે જુઓ, ફરતી બાજુ જંગલ જ છે.
તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો રહેજો.
આપણે ઘણા બધા માતાજીના અને ભગવાનના દર્શન કર્યા અને આગળ હજી પણ દર્શન કરશું. અને આ મંદિર ઘણા વર્ષો જૂનું છે.
અન્નપૂર્ણા માતાજીના દર્શન કરશું. અને આ કંઈક ગુફા જેવું છે મિત્રો, તો હાલો આપણે આ ગુફાની અંદર આપણે જઈએ અને અન્નપૂર્ણા માતાજીના દર્શન કરીએ. તમે બધા જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે અન્નપૂર્ણા માતાજીના દર્શન કરી લીધા અને હવે હું તમને કાળ ભૈરવનું મંદિર દેખાડવાનું છું. તો એ મારા વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ કાળ ભૈરવનું એક રહસ્યમય મંદિર છે.
અને અહીંયા અહીંયા અંદર અહીંયા અંદર પણ એક ગુફા જેવું છે, તમે જોઈ શકો છો, પણ તમને નહીં દેખ. તમે જોઈ શકો છો કે અહીંયા પણ માતાજીનો એક ફોટો છે.
હવે હાલો મિત્રો, હું ગૌશાળા દેખાડું.
મિત્રો, આવી રીતે કંઈક આ નવી ગૌશાળા બનેલી છે, આ ગૌશાળા છે. તો આપ બધા જોઈ શકો છો કે અહીંયા આપણે આ ઇન્દ્રેશ્વર મહાદેવની ગૌશાળાની આ ગાયો છે અહીંયા, અને સરસ મજાની એવી વ્યવસ્થા કરેલી છે ગાયો માટે પણ. તો હવે આપણે મિત્રો જઈશું નીચે.
આજે તો ઘણા બધા ગામડાના લોકો આવ્યા છે.
અત્યારે તો આ ગૌશાળા ને સત્સંગ હોલ ને બધું.
પહેલા આવું કાંઈ નહોતું, આ બધું નવું બનાવ્યું છે, સામે જે બધું દેખાય છે.
અને હવે આપણે જમણી હવે આપણે જમણી સૂંઢના ગણપતિના દર્શન કરશું. અને હાલો આપણે બધા મિત્રો જોઈ ગૌશાળા ને આ ગૌશાળા વિસ્તાર
આ ગૌશાળા થોડીક ઉચ્ચ વિસ્તારમાં બનાવેલી છે. આપણે શ્રી ઇન્દ્રેશ્વર ગૌશાળા જોઈ.
ગાયોના દર્શન કરીએ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ આગળ.
હવે આપણે જમણી સૂંઢવાળા ગણપતિ બાપાને અને બીજા ઘણા બધા માતાજીના ફોટા અને ઘણી બધી ભગવાનની મૂર્તિઓના દર્શન કરીએ.
તો આપ બધા માતાજીના ને ભગવાનના બધા દર્શન કરી લો, રાધે કૃષ્ણ ભગવાન ભગવાનને.
હાલો મિત્રો, હું તમને હવે નવો બનેલો સત્સંગ હોલ દેખાડું. આ હોલ બહુ મોટો છે
જય ગિરનારી.
અને હોલની આગળ એક અખંડ ધૂણો છે.
અખંડ ધૂણાના દર્શન કરશું. આપ બધા જોઈ શકો છો કે આ છે અખંડ ધૂણો. અને આપણે અહીંયા આવીએ એટલે આપણે આપણે આવીએ એટલે આપણે ઘડીકમાં ઘરે જવાનું મન ન થાય, કેમ કે આ જગ્યા અને એવું વાતાવરણ કુદરતીના ખોળે આ મંદિર કેટલા વર્ષો જૂનું છે. ચાલો હવે આપણે કોક એવા વ્યક્તિને ગોતીએ કે જે આપને થોડીક માહિતી આપે વધારે.
હું રતન ગામનો વતની છું. મારું નામ એભાભાઈ ભૂરાભાઈ વાઘ અને અમે લોકો શ્રાવણ મહિનાના પહેલા સોમવારે ઇન્દ્રેશ્વર મહાદેવનું મહાપ્રસાદનું જે રુદ્રી કે આશરે સત્તર અઢાર મણના છૂટો લાડુ બનાવવામાં આવે છે, અનેક રસોઈ બનાવવામાં આવે છે અને જેટલા સેવકગણ અને બહારથી આવતા પ્રવાસીઓને પણ આ પ્રસાદનો લાભ આપવામાં આવે છે. અને હૈના બાપા જ્યારે મૈયારીથી દામોકુંડ સ્નાન કરી અને રાધાડેલી તેમનો ઉતારો હતો, ત્યાર પછી તેઓ ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે આવતા. એની સ્થાપના થયા પછી આજે હના બાપાના સેવકો છે, જેવા કે કુતિયાણા તાલુકાના દર્શન ગામ, કાસાબડ, મહિયારી, તરખાઈ, ગરેજ અન્ય ગામોમાંથી બાપાના સેવકો અહીંયા આવે છે અને શ્રાવણ મહિનાના પહેલાં સોમવારે આ રુદ્રીનું આયોજન કરીને ભાગ્યનું ભવ્યતા અનુભવે છે. જ્યારે પણ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હોય ત્યારે મહિયારી ગામની મોટામાં મોટો આ રુદ્રીનું આયોજન કરવામાં આવે છે. ત્યાર પછી બીજા પણ ભાવિકો રુદ્રી કરી શકે છે, કોઈને મનાઈ નથી, પણ મહિયારી ગામનો આમાં સિંહ પાડો હોય છે, તો સેવકગણ બધા આમાં સહયોગ આપીને આ કાર્યને સફળ બનાવે છે.
અને આજે પહેલો સોમવાર છે તો તમે પણ હોય તો કોમેન્ટ કરજો. હવે હાલો તમને રસોડામાં શું બને છે એ દેખાડો.
આ અત્યારે છે આપણે જોઈ શકીએ છીએ કે આ મિક્સ શાક છે અને અને મિત્રો આ છે ગરમા ગરમ દાળ દાળ છે અહીંયા. અહીંયા અત્યારે ભજીયાનો લોટ બાંધાયેલો છે અને અહીંયા તો આપણે તમે ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે. અને આ
આ છે મિત્રો સત્તર થી અઢાર મણના છૂટા લાડુનો પ્રસાદ. મેં રસોડા વિભાગમાં જે સ્ટાફ ભજીયા બનાવતા હતા એની પાસેથી આપણે માહિતી લીધી.
જય દ્વારકાધીશ.
ઊંચો અવાજ રાખો થોડો.
ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે આજે લુદ્રીનો કાર્યક્રમ.
ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે રુદ્રીનો કાર્યક્રમ છે.
મૈયારીથી મેરુભાઈ
મૈયારીથી મેહુરભાઈ, આપણે મોહનભાઈ, આપણે સૌ સભ્યો બેન મેહુરભાઈ આવ્યા છે અને અમે ઘણા કદી મારો સ્ટાફ છે દસ પંદર જણાનો રસોડા વિભાગમાં.
બધા પધાર્યા છે. રસોડા વિભાગ.
હવે અમારે ભાઈ શ્રી હસરાજભાઈ બે શબ્દ બોલે.
આજે મૈયારી ગામના મેરુભાઈ તેમજ મોહનભાઈને એના પરિવાર બધાએ ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે લુદ્રી બનાવેલા આવા આવેલા છે. અમે રસોડામાં ભેસાણ તાલુકાના સણાકા ગામથી રસોડા વિભાગમાં આવેલા છે. જય ઇન્દ્રેશ્વર.
જય ઇન્દ્રેશ્વર, જય ઇન્દ્રેશ્વર. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, દર વર્ષે મૈયારીવાળા એના બાપાની રુદ્રી હોય છે અને બધાય સાથે મળી અને લગભગ સાતસોથી આઠસો માણસનું રસોડું હોય છે અને અવિરત બેથી અમે આવી રીતે સેવા કરીએ છીએ. અને દર વર્ષે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. જય હેના બાપા, જય હેના બાપા, જય હેના, જય ઇન્દ્રેશ્વરમાં, જય Indreshwar Mahadev, જય ઇન્દ્રેશ્વર.
આ બધા તમે જોઈ શકો છો કે સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે.
અત્યારે હું મંદિરની બારોબાર છું. તમે
આ મારો ભાઈબંધ ભૂરો મળી ગયો છે અહીંયા. તાણે તમે આમ જોઈ શકો છો કે અત્યારે આમ તમે હે ને ફૂલે ફૂલ આમ રોડ હે ને પેક છે ને, પછી આમ આ બાજુ આમ હાઉસ ફૂલ ગાડી હાંધીને ફરતી બાજુ અત્યારે ગાડીઓ પડી છે. અને અત્યારે ઇન્દ્રેશ્વર મહાદેવે ઘણા બધી ભાવિક ભક્તો આજે પધાર્યા છે. પહેલો શ્રાવણ માસનો પહેલો સોમવાર છે એટલે. અને તમે આમ જોઈ શકો છો બધા મિત્રો કે આમ વાહનોની લાઈન થઈ ગઈ છે અને ગાડી એ કંઈ નીકળે એમ નથી.
આ vlog તમારા મિત્રોને આગળ શેર કરજો ને સરસ મજાની કોમેન્ટ કરજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.